माटी में मिल जाएगा।
જોજો, એક એક પંક્તિ સાંભળજો બેનો. સુંદર રૂપ દેખ કર ભૂલા, ધન યૌવન કે મદ મેં ભૂલા.
यौवन के मद में भूला।
એ સુંદર રૂપ દેખ કર ભૂલા, ધન યૌવન કે મદ મેં ભૂલા. एक दिन हंसा अकेला उड़ जाएगा, माटी का खिलौना माटी में मिल जाएगा।
माटी का खिलौना माटी में मिल जाएगा।
पत्नी पति पिता और माता, सखा मित्र सहोदर भ्राता। पत्नी पति पिता और माता, सखा मित्र सहोदर भ्राता। क्षण भर में नाता सभी का छूट जाएगा, माटी का खिलौना माटी में मिल जाएगा।
ये माटी का खिलौना माटी में मिल जाएगा।
मान मेरा कहना नहीं तो पछताएगा, माटी का खिलौना माटी में मिल जाएगा।
मेरा कहना।
છત છાપરું ને ઝૂંપડી નહીં, ખુલ્લા આકાશે જીવન વિતાવી, રામ નામનો જાપ જપી, એ જય જય બાપુ બ્રહ્મચારી.
ખુરશી, મેં કહ્યું ને કે પ્રસાદીની ખુરશી જો ઘરમાં હોય ને તો ઘરમાં પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય સાહેબ. હે, કેમ કે આ સાનિધ્યમાંથી જે ખુરશી લઈ જાય છે પ્રસાદીની ખુરશી, આ સાનિધ્ય અહીં ભાગવતજી બિરાજમાન છે, કૃષ્ણ પરમાત્મા વાંગમય સ્વરૂપમાં બિરાજ છે. આજે એનું સાનિધ્ય ધામ આજે અહીં હાજર છે સાહેબ. અને પરમ પૂજ્ય બાપુના એવા પરચા, એટલે હું તો એમ માનું છું કે ગંગા, જમના અને સરસ્વતી આજે ત્રણેય આપણે આંગણે છે. અને આની પ્રસાદ જો આપણે ઘરે લઈ જઈએ તો આપણા ઘરની અંદરમાં પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય. અને એક ખુરશીની માત્ર કિંમત છે સાડા ત્રણસો રૂપિયા, બ્રાન્ડેડ ખુરશી છે. અને બ્રહ્મ સમાજના મહિલા મંડળના બહેનો પણ પૂજ્ય પાદ શ્રી શાસ્ત્રીજીનું સ્વાગત સન્માન કરશે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ. આજે બધા દેવો બ્રાહ્મણ દેવો હાજર છે અને બધા દેવો આજે સ્વર્ગમાંથી ઉતરી અને આજે આ મંચ ઉપર હાજર થઈ ગયા છે. હર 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 મહાદેવ, દેવોના દેવ મહાદેવ સાહેબ. હે, મેં કહ્યું ને કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આજે બધા દેવો આજે આ મંચ ઉપર હાજર થઈ ગયા છે સાહેબ. આખું સ્વર્ગ ઉતરી આવ્યું છે. બ્રહ્મ સમાજના દર્શન થાય ને સાહેબ, સમૂહ બ્રહ્મ સમાજના દર્શન એટલે ત્રણેય લોકના દર્શન હો સાહેબ. હા હરિભાઈ, બ્રહ્મ સમાજ સમૂહ સમૂહના દર્શન આપણે તો દેવ મહાદેવ એના પ્રિય એવા ભૂદેવો સાહેબ. અને એવી જ પ્રતિમા મહાદેવની પ્રતિમા જે ઉપપ્રમુખ જે બધા છે એ ઉપર આવી જાવ ઉપર પણ અત્યારે શબ્દોથી એનું સ્વાગત કરું કે તમારા અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ. મહાદેવ મહાદેવ, જય રામજી, જય રામજી, બ્રહ્મચારી બાપુની, દ્વારિકાધીશની, શ્રી રામચંદ્ર ભગવાન.
જય હો, જય હો. પુષ્પામાં અહીંયા આવી જાઓ, નીચે આવી જાઓ, અહીં સુધી. જાનનો ચડાવો એક લાખ એક હજાર રૂપિયા બે વાર. માસ્તર અહીં ધ્યાન દો, હાલો ધ્યાન દો. એકસો ને એક રૂપિયા, અગિયાર, એકસો ને અગિયાર રૂપિયા સાહેબ. હા નંદાભાઈ, એને અહીંયા લઈ આવો. બધાય બગડા કરવા છો આપણે, બધાય બગડા. એક લાખ ને એકવીસ હજાર રૂપિયા. બેનો તાળીઓ ચાલુ રાખો સાહેબ. સહાય કરે રઘુવીર સાહેબ, એને ચિંતા છે. તમે કાર્ય કરો એ તમને આપી દેશે. એક લાખ ને એકવીસ હજાર રૂપિયા લક્ષ્મણભાઈ સીધાભાઈ ભૂલ, જોરદાર તાળીઓથી વધાવો એટલે બેનો. હા.
જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો અત્યારે આપણે આ બસમાં બેઠા છીએ ને કાલનો મસ્તીનો વિડીયો હશે ને, મસ્તીની મજા આવી ગઈ, એ પૂરો કરી આગળના વિડીયો હજી બતાવીશું હો ભાઈ. હા, તો વિડીયો બના રહેજો. ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક આવા વિડીયો આપણે બનાવીએ છીએ. જો તમને મોજ આવે ને તો આપણા આપણા વિડીયો નિહાળજો. હા, Santosh Kalsar YouTube channel. જય શ્રી રામ.